જય દ્વારકાધીશ ડાયરા. આજે તો આપને ઉઠવામાં થઈ ગયું છે મોડું.
શાબાશ બેટા.
આપણે તો ફટોફટ રેડી થઈને હવે સીધા નીકળી ગયા છીએ ઓફિસે જવા માટે, કેમ કે આજે તો આપણે લેટ ઉઠ્યા છીએ, એટલે આજ તો આપણે ઓફિસે જવામાં થોડુંક લેટ થઈ જશે. ચાલો ઓફિસે જઈને મળીએ. લિફ્ટ બોલાવી દીધી મારો ભાઈ, ખોટું મોડું થઈ જાય એનાથી એ ફટોફટ મીંડા ભાગવો ગ્રાઉન્ડ ફ્લોર. તો એમાં અત્યારે અમારા રસ્તાનું કામ ચાલુ છે, બતાવું તમને. ડામરનો રોડ બનાવવાના છે, એ પાછો સિંગલ પટ્ટી નહીં ડબલ પટ્ટી બનાવવાના. તમે ખાલી શેરી જોજો, ત્યાં ડબલ પટ્ટી બનાવવાના છે, એ ખાલી જોજો તમે. હાલો બતાવી દો તમને. આમ તો જો આ શેરી એ સિંગલ પટ્ટીની, આ એ બનવાનો ડબલ પટ્ટી. એ લીએ કેટલા બધા લોકો આવી ગયા કામ કરવા માટે. આ બાજુ જો ટ્રેક્ટરની વાહે રાખ્યું છે ઓલું ભઠ્ઠી ડામર એમાં ગરમ કરવાની, ને આ એ જો ખોદવાનું કામ ચાલુ છે, એટલે રસ્તો આમ સરખો લેવલમાં બને ને એટલે. ને આમ જો ડામરનો આખો ખટારો આવી ગયો. આ જોતા તેવું લાગે આજને જ આ રસ્તો બનાવી દેવાના કે શું? એ રોડ તો બનતો રહેશે. હવે આપને ઓફિસે આવી જઈએ, લગર આપને હાવ મોડું થઈ જાય. આપને હવે જો એક્ટિવાની ચાવી લઈ લીધી છે મારો ભાઈ, એક્ટિવાને કરી ચાલુ, હવે આપને મેંડા ભાગો. Tata bye bye see you. તો આ આપને પહોંચી ગયા છીએ ઓફિસના પાર્કિંગમાં, ને ઓફિસે જઈને તો કરી દીધી બાકાજી કી ચાલુ, આમથી આમ ને આમથી આમ. આજ તો ફૂલે ફૂલ બાકાજી કી બોલાવી. તો વાગી ગયા છે 1 ને હવે આપણે જવાનું છે જમવા. તો ચાલો હવે જમીને મળીએ. જમી લીધું છે, હવે પાછું આપણે રિટર્ન જવાનું છે ઓફિસે. આપણે આવી ગયા છીએ લિફ્ટમાં, દબવી દઈ છીએ હવે. એટલે ઓટોમેટિક હો ભાઈ, ગ્રાઉન્ડ ફ્લોર દેખાતો નથી તો ગ્રાઉન્ડ ફ્લોર જઈને જ ઊભી રહે. એ ઓટોમેટિક સિસ્ટમ આવી ગઈ છે ભાઈ ઇન્ડિયામાં. તો હાલો હવે ડાયરેક્ટ ઓફિસે જઈને મળીએ, ત્યાર માટે બાય બાય. વાગી ગયા હતા 8 ને આપણે સીધું જ ઓફિસને કહી દીધું બાય. ને આજે તો આપણે જવાનું છે ક્યાં ક્યાં, આજે તો આપણે ઘરે ખાવાના છે બધાને ઘૂઘરા. તો તમારો ભાઈ તો ઉપડો ઘૂઘરા લેવા. તો ચાલો તમને કહું કે હું ક્યાંથી ઘૂઘરા લેવાનો છું અને કેવા હતા. તો આપને તો ડાયરેક્ટ પહોંચી ગયા છીએ જામનગરી ઘૂઘરા ખાવા, કેમ કે જામનગરી ઘૂઘરા તો મસ્ત આવે છે, જે રૈયા સર્કલે આવેલું છે. તો હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે. ઘરે જવા માટે પહેલાં તો આપણે લિફ્ટ બોલાવવી પડે. લિફ્ટ આવી રહી છે. આજે તો આપણે ખાવાના છે ઘૂઘરા, એ તો તમને દેખાડી દીધું મેં કે આજે આપણે ઘૂઘરા લેવા જઈએ છીએ.
તો ચાલો હવે ઘરે જઈને મળીએ. ઘરે જઈને જોયું તો આ શું, બટેકું તું ટમેટું ખાતું હતું. જોઈ લ્યો બાકી કેમ ખાઈએ બટેકું એને. બાકી હવે જો ટમેટાનો કરીને ઘા ને હવે સીધો થવાનો ઊભો. હવે ધીમે ધીમે ઊભો થતા શીખી ગયો જાણ. હેલો ગાઈસ, तो मैं आ गया हूँ टमेटा का छोड़ के। हेलो गाइस, यहाँ पे मैं टमेटा को छोड़ के आ गया हूँ। देखो मैं अब खड़ा हो सकता हूँ। अब मैं सुपरमैन बन गया हूँ। अब मैं अपने पैरों पर खड़ा हो सकता हूँ। और यहाँ पे गिरते हुए।
गजब बेइज्जती है।
<laughs> કેમ છો બધા? તો આજે આપણે ઇન્સ્ટાગ્રામમાં 5K followers પૂરા થઈ ગયા છે. આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમારા બધાનો દિલથી આભાર. થોડોક સપોર્ટ તમે યુટ્યુબમાં પણ કરતા રહ્યો એટલે આપણે યુટ્યુબમાં પણ 5K subscriber complete થઈ જાય. તો ચાલો હવે આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો બધાને ટાટા, બાય બાય ને ગુડ નાઇટ, જય દ્વારકાધીશ. તો ચાલો કાલે મળીએ આપણે નવા વ્લોગમાં. ટાટા.